હું જે બી ગઢવી એસીપી ટ્રાફિક હાલ એસીપી પૂર્વ અને ઉત્તરના ચાર્જમાં છું ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એવો બનાવ બનેલ છે કે ઇમરાન યુનુસભાઈ ધાનાણી કરીને રાજકોટના ઇમિટેશનના હોલસેલ વેપારી છે એ જથ્થાબદ્ધ વેપાર અર્થે અવારનવાર મુંબઈ જતા હોય એક વખત એ મુંબઈમાં ગયેલા ત્યાં પનવેલ નાઇટ રાઇડર નામની જે ક્લબ છે ત્યાં ગયેલા અને એમાં આરોહી નામની એક બાલગલ સાથે એને પરિચય થયો તો આરોહીની સાથે એને મિત્રતા વધી એટલે ફરવા અવારનવાર જતા હતા એની બેનપણી આરોહીની બેનપણી એ ખુશ્બુ કરીને હતી એ પણ પછી એક વખત ત્યાં આવી હતી અને બધા સાથે ફરવા જતા હતા આરોહી અને ખુશ્બુ એ અહીંયા રાજકોટ પણ આવેલા અને રાજકોટમાં અહીંયા જામનગર રોડ ઉપર એક હોટલમાં પણ એ લોકો ગયેલા આ બાબતના જે ફોટા છે એ આરોહી સાથે આવેલી ખુશ્બુ એ છે એ ફોટા અને વિડીયોઝ એ બધા પાડી લીધેલા હતા થોડાક દિવસ પછી ભાઈ ફરિયાદી ઇમરાનભાઈ છે એની ઉપર એવો ફોન આવે છે કે ભાઈ તમારા મેં ફોટા ને વિડીયા ખુશબુનો ફોન આવે છે કે મેં પાડી લીધેલા છે અને તમે ડિલીટ કરવા હોય તો પિસ્તાલીસો રૂપિયા મોકલો એમ કરી ધીમે ધીમે એને પંચાણું હજાર પાંચસો રૂપિયા છે એ આ ફરિયાદી પાસેથી પડાવી લીધા પછી છેલ્લે ફરિયાદી પાસે એને પાંચ લાખ રૂપિયાની માગણી કરી અને પછી ફરિયાદીને એમ થયું કે ના આ તો ધીમે ધીમે આનો જે લોભ છે એ વધતો જાય છે તો એને ના પાડતા એના જે સાળા સલમાનભાઈ છે તો એ સલમાનભાઈને એને વિડીયો અને જે ફોટા છે એ મોકલી આપવા એને કીધું કે ભાઈ તમારા બેનને એટલે કે આ ફરિયાદીની પત્નીને છે એ આ ફોટાડી બધું બતાવજો તો આ રીતે એક્સ્ટોર્શન જેને કહેવાય બરાબર એ રીતે કરી અને માનસિક ટોર્ચરિંગ કરી અને આવો ગુનો કર્યો હોય તો આ વખતની ફરિયાદ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી અને ભક્તિનગરના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ છે એને એની ટીમ છે એને મોકલી અને આને દિલ્હીથી આ આરોપી છે ખુશબુ એને દિલ્હીથી પકડી અને લઈ આવ્યા હતા અને એરેસ્ટ કરી છે હાલ ગઈકાલે એમની પાસે ચોવીસ કલાકના રિમાન્ડ લેવામાં આવ્યા હતા

એ કદાચ જે ફરિયાદી છે એને ધમકાવા માટે અથવા એને થોડુંક વધુ ગંભીરતા લાગે એના માટે હોઈ શકે હવે આ તો એવું છે કે બને ત્યાં સુધી આવી બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ અને નિશંક રીતે આવું કઈ બનાવ બને તો સો ટકા સાયબર જે આપણી હવે ઓફિસ છે એ સાયબર ઓફિસનો ઓગણીસ ત્રીસ નંબરે આપેલો છે તો એનો કોન્ટેક કરવો જોઈએ અને એની સહાય મેળવવી જોઈએ સાહેબ આરોહીને ખ્યાલ હતો કે ખુશ્બુ આવી રીતે એક્સ્ટોક્શન છે તે કરી રહી છે આરોપીની આગળ જ્યારે પૈસા માગવામાં આવે ત્યારે તો સ્વાભાવિક છે ખ્યાલ આવી જાય ને કે આરોહી આરોહીની આ કેસની તપાસ છે આપી શ્રી મારી બાજુમાં બેઠેલા છે વસાવાસા કરી રહ્યા છે એટલે એવું બને પણ ખરા કે ખબર હોય અને ન પણ બને એનો રોલ કેટલો છે એ તો હવે તકો અમાલદાર એને પછી જ બતાવી શકે